સુરત ક્રાઇમ બ્રાન્ચે ગાંજા સાથે બે લોકોની ધરપકડ કરી. આરોપીઓ 30 કિલો ગાંજા સાથે મોપેડ પર પસાર થતા હતા. પોલીસે બાતમીના આધારે એક જુવેનલ સહિત શાંતુ જૈન નામના આરોપીની ધરપકડ કરી. આરોપી લુમ્સ ખાતામાં કામ કરતો હતો. આરોપી 4 મહિનાથી ગાંજાનું વેચાણ કરતો હતો. પોલીસે બાતમીના આધારે બંને આરોપીઓની ધરપકડ કરી. પોલીસે આરોપીઓ પાસેથી 3 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી.
ડ્રગ્સ ઇન સુરત સિટીનું એક અભિયાન ચાલે છે. એ અભિયાન અંતર્ગત ગત તારીખ 5/4/24ના રોજ સાયણ રોડ પરથી કોઈ બે ઈસમો એક્સેસ ઉપર ગાંજો લઈને આવે છે એવી ખાનગી બાતમીના આધારે બે ઈસમોને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડેલ છે. જેમાં એક્સેસ ચેક કરતાં 30 કિલો ગાંજો, જેની કિંમત 3,03,000 તથા એક્સેસ કુલ મળીને 3,64,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે. જેમાં એક આરોપી જ્યુએનાઇલ છે, બીજો આરોપી છે શાંતનુ નરેન્દ્ર જૈના, એ કડોદરા રોડ જોડવા પાટિયાનો રહેવાસી છે, મૂળ રહે ઓડિશા જિલ્લાનો રહેવાસી છે. આ આરોપી છેલ્લા ચારેક મહિનાથી આ ધંધામાં એને ઝંપલાવ્યું છે અને સંચામાં, કાપડના સંચામાં બોબિંગનું કામ કરે છે. આ ગુનો દાખલ કરી અને આગળની તપાસ અત્યારે ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે.
ગાંજો કોની પાસેથી લાવ્યો સાહેબ?
ગાંજો જેની પાસેથી લાવે તેની અત્યારે તપાસ ચાલુ છે અને એ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે.
કોઈને આપવાનો તો એવું કંઈ?
એ તપાસ આગળ ચાલુ છે, એમાં વિગતો ખુલશે. હાલ આરોપી રિમાન્ડ ઉપર છે અને એની તપાસ ચાલુ છે.
સર, પહેલી વાર આવ્યો કે અગાઉ બી લાવ્યો છે ગાંજો?
આ આરોપી અત્યારે હાલ તો એની તપાસમાં પ્રથમવાર લાવ્યો એવું જણાવે છે. છેલ્લા 4 મહિનાથી આ ધંધામાં એને ઝંપલાવ્યું છે, પરંતુ રિમાન્ડ દરમિયાન જે વિગત વધારે ખુલશે એ આપને બ્રીફ કરવામાં આવશે.
સાહેબ, આરોપીની પ્રોફાઇલ શું છે?
આરોપી મોબાઈલ એ સંચામાં કામ કરે છે અને બોબિંગનું કામ કરે છે, કાપડના સંચામાં નોકરી કરે છે.